ગીર સોમનાથમાં ભ્રષ્ટાચારની ઉઠી ફરિયાદ. સુત્રાપાડામાં 400 કરોડના ખર્ચે નિર્માણાધીન જેટીના કામમાં ભ્રષ્ટાચાર. તાલુકા પંચાયત પ્રમુખ ખીમા વાજાએ મુખ્યમંત્રીને લેખિત ફરિયાદ કરી છે. જેટીના કામમાં ટેટ્રાપોલમાં નબળી ગુણવત્તાના આક્ષેપ કરવામાં આવ્યા છે. જોખમી રીતે મહાકાય પથ્થર સાથે ડમ્પરોનું પરિવહન, નંબર પ્લેટ વગરના ડમ્પરો દ્વારા ગેરકાયદેસર જોખમી પરિવહન, મોટા પ્રમાણમાં ગેરરીતિના સ્થાનિકોના આક્ષેપ છે. ભાજપ અગ્રણી ખીમા વાજાની ફરિયાદને પગલે તંત્રમાં દોડધામ મચી ગઈ છે.
તારીખ 7ના મુખ્યમંત્રી સાહેબને ફરિયાદ લેખિતમાં દીધેલી છે કે સુત્રાપાડા ગામે જે જેટીનું કામ ચાલુ છે, કરોડો રૂપિયાનું કામ છે, એમાં નબળી ગુણવત્તાનું મટીરિયલ વાપરવામાં આવે છે, જે ટ્રેક્ટર બનાવવામાં આવે છે એ ફાટી જાય છે અને એ મારી પાસે વિડીયો પણ છે. અને જ્યાં પરિવહન થાય છે માલનું, એમાં ડમ્પરના પાછલા દરવાજા ખુલ્લા હોય, મોટા મોટા પથ્થર હોય અને એ પથ્થર રસ્તા ઉપર પડે અને કંઈ જાનહાની થાય એનું જવાબદાર કોણ? એટલે મેં દરેક વિભાગને આપેલું છે લેખિતમાં. મેં માનનીય શ્રી મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલને, ખાણ ખનીજ વિભાગ, આરટીઓ વિભાગ, ગાંધીનગર એન્જિનિયર ક્લબમાં, પીસી વિભાગમાં, દરેક ડિપાર્ટમેન્ટ આપી છે. માંગ મારી એમ છે કે સરકાર કરોડ રૂપિયા ફાળવે છે આ વસ્તુ માટે, તો એની સારી નંબર સારી ગુણવત્તાવાળું કામ થવું જોઈએ. પથ્થર આવે છે કાળા, એમાં સફેદ પથ્થર પણ હોય, નજરે દેખાય છે. પછી આ ગાડી છે એમાં નંબર વિનાની ગાડીઓ છે.